યશસ્વી જયસ્વાલ ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલી ટેસ્ટ સિરીઝમાં શાનદાર ફોર્મમાં જોવા મળી રહ્યો છે, ત્યારે IPL બે હજાર ચોવીસના પ્રથમ તબક્કાનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. આ મેચ ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે, પરંતુ આ પહેલા યશસ્વી જયસ્વાલની ટીમ રાજસ્થાન રોયલ્સના હોમ ગ્રાઉન્ડ સવાઈ માનસિંહ સ્ટેડિયમને સીલ કરી દેવામાં આવ્યું છે. રાજ્ય ક્રિકેટ સંગઠન પર કરોડો રૂપિયાનું દેવું થયું હોવાથી રાજસ્થાન ક્રિકેટ એસોસિએશનની ઓફિસ અને એકેડેમીને પણ સીલ કરી દેવામાં આવી છે. રાજસ્થાન સ્પોર્ટ્સ કાઉન્સિલે આ પગલું ભર્યું છે. જો કે તેનાથી IPL પર કોઈ અસર નહીં થાય. રાજસ્થાન રોયલ્સની તમામ મેચો અહીં રમાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.